જો આપણે કાંતિભાઈ હાટું ફ્રીજની ખરીદી કરી લીધી છે. હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના સાડા છ અને આજ તો સોમવાર છે, એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની લિંગ કરીને પૂજાઈ કરી લીધી ને શિવાલયે જઈ આવ્યા. પણ આજે આપણે મેન કામ ચાલુ કરવાનું છે કે નદીમાં એવું સરસ પાણી જાય છે, એટલે આપણે ગોદડા ધોવાના છે. આપણે હૈતમ આઠમ ઉપર માણસો બહુ જાજા હતા અને વરસાદી હતો, એટલે ગોદડા તો બધાય કાઢ્યા હોય જાજા ને બધાય ધોવાય પડે. એટલે અહીંથી ધોણ ચાલુ કરવાની છે. એટલે હવે મારે જવું છે નદીએ. દેવાંશીન પપ્પા ભલે હુતા, એને આપણે લગભગ આઠ વાગશે ત્યાં ધોઈને આવી જાહું. ત્યાં લગભગ અહીંથી ઉઠી જાય, એને કોઈ દી ઉઠાડવા તો પડતા જ નથી, એની રીતે જ ઉઠી જાય છે. એટલે હવે હું જાઉં છું નદીએ ને બા ગોદડા હારતા જાય ને હું જો આપણે ગોદડા કોરા કરી નાખી. બાઈએ ત્રણ ગોદડા તો ઉપર હૂકવી દીધા છે કોરા કરી, અને હવે બબે હશે એક એક ખાનામાં. એટલે કોરા કરી નાખીને તો હુકવી હુકાઈ જાય, નકર બપોર પછી તો વરસાદ આપણે આવે જ છે, એ તો આપણે કઈ ઉપાધિ છે જ નહીં.
આજે આવશે.
નો હવે તો સારું પડે, જે આપણે રૂટિન હાલતો હોય એ વિશે વિચારવું તો પડે ને કે આવે છે એમ વરસાદ. એટલે ગોદડા હજી આપણે બે ત્રણ દી ધોવાના છે, હવે જ ચાલુ કર્યા છે ને. ને આપણે દેવાંશભાઈ ઉઠી જાય તો તો નદીએ નાવા ભેગું આવવું પડે. હું તો હોય ને ત્યાં જ કામ કરી લેવાનું, આવું નદીએ જવાનું. ને ત્રણ ગોદડા તો બા ઉપર હુકાઈ આવ્યા છે કોરા કરીને, બાર નદીએથી લેતા જતા હતા. જો આપણે વાડીએ તો ગયા હતા જમનાને ધોવા, જમનાને ધોઈને દેવાંશસિંહ પપ્પાએ ખેતરમાં આટો માર્યો. ત્યાં તો ગારો જ હોય, આપણે આટો મારવો પડે એમ હોય ને, પણ તોય આટો તો મારવો પડે.
હા, વરસાદ જ એવો હતો, અત્યારે કઈ કામ નથી થાય એવું.
કાલે હા, એમાં એવું અડધી સીમમાં જ હતો, અડધી સીમમાં નતો વરસાદ.
એવું હે, આ બાજુ નહીં હોય તો
હા હા હા, આ બાજુ નથી જો કાલનો વરસાદ. અને આપણે હતો ને એટલો નથી, આપણે પૂર કાઢ્યું હતું, આપણે બહુ વરસાદ હારો હતો, ખેતરું બાર પાણી કાઢી ગયા હતા, એટલે અડધી સીમમાં જ હતો.
ઓછો હોય છે.
એટલે અડધી સીમમાં કામ કરતા છે આપણા ગામમાં, પણ આપણે કઈ કામ થાય એમ નહોતું. એટલે આપણે મેન કામ એક બાકી હતું. કાંતિભાઈ ગયા ને ત્યાં આપણે એને કીધું હતું કે અમે તમને બધી વસ્તુ લઈને આપી જાઉં, ફ્રી થાવ એટલે. પણ ત્યાં કઈ ટાઈમ જ નતો મળ્યો, આમાં ને આમાં ટાઈમ વહી ગયો. આજ તો મેં પપ્પાને કીધું આપણે હાવ નવરા છીએ, હાલો કાંતિભાઈ આપણી વાટ જોતા હશે, તો કીધું જઈ આવી એમ.
એટલે નવરા હાઈટ બપોર થાય ને આ બધી વસ્તુ પોગાડીને પાછા ઘરે આવતા રહી કીધું.
હા હા હા, એટલે આપણે તૈયાર થઈને જો નીકળી ગયા છે જવા માટે હળમળિયા. આપણે કાંતિભાઈ ની ઘરે જવું છે. હું આ બીજી વાર જાઉં છું કાંતિભાઈ ની ઘરે.
હા,
એક વાર ગયા તા થોડીક વાર સપ્તાહમાં ગયા તા ત્યારે, અત્યારે પાછા જઈશ.
અને કાંતિભાઈ રાહ જોતા હશે કે કઈ ગયા છે કે આવશું અમે બધું લઈને, પણ આવ્યા નહીં હજી.
અને કાંતિભાઈ ને આપણે રોકવા હતા, પણ એને આ પાણી તો જો કે સ્લેબમાં એટલું એટલું પડતું હતું, તો એને તો નરિયા વાળું ઘર છે એટલે ઘઉં ને બધું પડ્યું હતું, એમાં બિસાડા પરબારા બીજે દિવસે ઈ વયા ગયા કે મારે રોકાવું નથી, કે મારે વહી જવું, મારે બધું કે બગડ્યું હશે તો.
હા
તો પછી આપણે રોકી ન હોય કે નકર પોર આઈટમ કરવા આવ્યા હતા ને ત્યારે આપણે બાપુજીનું શ્રાદ્ધ ખાઈને મોકલા હતા, કીધું રોકાવા, પણ પછી વયા ગયા. હવે આપણે જઈ આવી ન્યા, બીજું શું હોય. આપણે હવે ગોંડલ થી થોડાક જ છેટા છે, ગુંદાળા ગુંદાળા પછી જ ગોંડલ આવે ને.
હા, ગુંદાળા વહી ગયા.
હા, એટલે હવે ગોંડલ આવશે અને આપણે બધી જે ખરીદી કરવાની છે એ કાંતિભાઈને ગોંડલ જ નજીક થાય, એટલે આપણે ત્યાંથી જ બધી ખરીદી કરીને પછી જ જાહું કાંતિભાઈની ઘરે. બોટલ તો આપણે ઘરે હતી એ લેતા આવ્યા ને ભરાવતા આવ્યા, એટલે ખાલી સુલા જ લેવાના રહેશે. દેવાંશી પપ્પા કે આપણે પછી બીજી નિરાતે લઈ લેવું, ત્યાં ક્યાં આપણે ગોંડલમાં ગોતવી કે. હવે આપણે આવી ગયા પ્રોવિઝન સ્ટોરમાં આપણે કરિયાણું લેવા. કરિયાણામાં મેન તો કાંતિભાઈ હાટુ ભૂકી લેવાની હોય, કારણ કે ચાના બહુ શોખીન છે.
હા,
કેટલી લેવી છે? ત્રણ પેકેટ તો આમાં મેં નહીં ખાસ,
એ બહુ એના માટે તઈને અત્યારે ઘણા જરૂરિયાત પ્રમાણે પાછા લઈ લે.
પણ પાછું પાછું દઈ જાઓ તમે તો ઘણું.
હા, બીજું જેમ જોઈને એ બધું લઈ લે.
ચાલો તો તેલનો ડબ્બો લઈ લે, ખાંડ લઈ લે.
હા, એવું બધું લઈ લેજે, લેવું હોય.
આપણે કાંતિભાઈ હાટુ ફ્રીજની ખરીદી કરી લીધી છે. અત્યારે ટાઈમ થયો છે બપોરના દોઢ, એટલે આપણે કાલે તો પાંચમનો ઉપવાસ હતો, એટલે આજે આપણે જમવાનું આજ છે. કાલ તો આખો દિવસ એમને હતા, એટલે કીધું કઈ નાસ્તો નથી કરવો, આપણે હોટલમાં જ જમી આવી. દેવાનસિંહ પપ્પાને કીધું.
હા,
અને ભૂખ એવી લાગી છે, કારણ કે દોઢ વાગે એટલે ભૂખ તો લાગે જ. એટલે આપણે ખરીદી બધી થઈ ગઈ છે કાંતિભાઈની, પણ હવે ખાલી ત્યાં આપણે જવાનું છે. અને માલિક બધો રિક્ષામાં ભરી દીધો છે.
હવે ખાલી પોગાડવાનો હે ઘરે, ખાઈ પીને જઈને.
હા, અને કાંતિભાઈ માટે સરપ્રાઈઝ છે, એને કઈ એની આગળ મોબાઈલ તો છે નહીં, એટલે એને કઈ ખબર નથી.
હા
આપણે તો અચાનક જવાનું છે અને અચાનક જઈને એનો આનંદ અલગ હોય, કારણ કે ખુદને ખબર તો હોય નહીં, સીધા જઈને અમને જોયે એટલે.
હા,
હાલો હવે આપણે કઈ હોટલમાં જમવા જાવ કે ગમે સારું જમવાનું હોય ને જમી આવી કેમ.
ગોંડલ યાર્ડ બાજુ સૈડા છે, હવે અહીંયા ક્યાંક હોટલ આવશે એમાં જમી લેવું.
હરમણીયા પહોંચી ગયા. કાંતિભાઈ તો આપણી રસ્તામાં વાટ જોઈને ઉભા હતા.
તો ટાંકા પર
કાંતિભાઈ પાછળ ગાડીમાં બેસી ગયા છે.
એ વાહ, ટાકા પા રાહ જોઈને ઊભા હતા. પરેશની આવે છે ને કે હમો હમો આવ્યા
હમા આવ્યો અને જો હમા આવ્યો હતો ને કાંતિભાઈ,
હમ. આને મને કીધું રતી કે આ બુમરાડી બાજુ આવે, ફૂકી ગયા એટલે ઓલી બાજુ આવ્યો કે કામ હાલે, અહીંથી જાવ થાંભલા પાસે.
હા,
અહીંથી.
હા,
એટલે કાંતિભાઈ ને હરખ એટલો એટલો અમે દેવાનસિંહ પપ્પા ને આવ્યા ને ઈ.
હા, આમ ને.
ઓલી બાજુ આમ.
હા હા,
હા હા,
જો આપણે હડમાટે આવી ગયા કાંતિભાઈ ને ઘરે, અને આ કાંતિભાઈ નું ઘર અને અહીંયા બાજુમાં એના અદાન દીકરાનું ઘર છે સ્લેબ વાળું.
હા,
એમાં બેહવા ઉઠવાનું રહેવાનું એમાં બધું કાંતિભાઈ ને એમાં છે.
ન્યા છે.
આમાં તો ખાલી કાંતિભાઈ, હા, અહીંયા ખાલી
આ ખાલી વરસાદનો અહીંયા જો.
અહીં ખાલી
શોખની રસોઈ બનાવે, કારણ કે માણાને હે ને એની મોઢે ગમે એવી હોય ને તો એ મૂકવી ગમે નહીં. એટલે કાંતિભાઈ ને કહે જ છે ઓલા લોકો કે ન્યા રહ્યો, પણ કાંતિભાઈ ને ધરાર આમાં રહેવું છે કાંતિ.
મેં તો આટલો
એના કાકાના અદાના દીકરા બધા એવું રાખે કે એમાં કઈ ઘટે નહીં, પણ કાંતિભાઈ વસ્તુ એવી છે કે એને સમજાવવા બહુ આકરા.
હા હા,
એટલે
મને કઈ
એના આગા ભાઈ છે ઈ રાખે, ઈ જે એક ફોન કરે તો ઈ પહોંચી જાય.
આજ આપણે હા એના ભાઈ જે રતિભાઈ છે એમાંય કઈ ઘટે નહીં, પણ થોડુંક કાંતિભાઈને સમજાવવું બહુ મુશ્કેલ છે.
હા,
એટલે એ વાત આપણે મૂકી દઈ અને આપણે અત્યારે કાંતિભાઈ હાટું બધો માલ લઈને આવી ગયા. જો આપણે બાટલો લઈ આવ્યા કાંતિભાઈ હાટું,
ચૂલો લઈ આવ્યા.
ચૂલો
નવો ગેસનો ચૂલો આવી ગયો હે.
અને આપણે સિંગલ જ લીધો છે કે એકમાં વ્યક્તિ હોય એને ડબલ ડબલ શું કરવા એ બોલ ખોલવો પડશે.
હા,
એટલે કાંતિભાઈ ને તો, અને હવે કાંતિભાઈ કે બર્તન હાથિયું લેવા જવાનું નથી. આવું છે માં બેડિયા
ભાઈ, આજ તો ક્યાં છે હવે?
તે
બે જણ ગાડીમાં.
પછી મરસા વરસા વીણી પછી થોડી થોડું મરસા વીણા કરીશું.
મરસા વીણવા આવશે તો હારું.
કા
એટલે સો વીઘા મરસી ઘરે વાવી છે કાંતિભાઈ નાનજી બાપા તમારે કામ કરવા વાળા હારા છે બધા.
કા બસ, બરાબર ને?
હા
બસ.
હા, અને આ આપણે લીધું છે કુકર. એક જણાને એક લીટર બહુ થઈ જાય, કારણ કે ગેસ હોય અને કુકર હોય તો ફટાફટ શાક બની જાય કાંતિભાઈને. અને કાંતિભાઈને ગેસ એ શીખવાડી જ દેજો,
આપણે લઈ અહીં બાટલો.
હા હું હા
ઈ હમણાં બધું બતાવી. અને કાંતિભાઈ હાટું નાવાનો સાબુ આપણે વાપરી વિવેલ જ લઈ આવ્યા છીએ.
હા,
આપણે ઘરે વાપરી રહી બધું અને પાવડર એ લઈએ, પણ આટલો તો ઘણો. ઈ તો એમ કે પાવડર કે એવું કઈ વાપરતો જ નથી. અને કપડા ધોવાનો તો ઈ કેવો વાપરે કે દેશી ઓલો વાપરે છે.
લાટા આવે કઈ
હા, ઈ અહીં રિક્ષા વેસવા આવતી, મને જ કઈ ગોંડલમાં દેખાણો ને કઈ લીધો નથી. ઈ એનો આપણે લઈ લે કહી દેવું. એટલે બાકી તો બધું એમ તેલ તો એને કઈ બહુ વાર છે નહીં, એટલે એટલું ઘણું. અને આ છે સિંગ તેલ જ ખાવશો ને તમે? સિંગ તેલ જ લીધું આપણે.
હા, સિંગ, હા સિંગ તેલ જ હારો.
શુદ્ધ સિંગ તેલ, બરોબર.
હા, શું બરોબર.
અને આમાં બધોય તમારે જે જરૂરિયાત પ્રમાણે હે, ભૂકી હે, ખાંડ છે.
હા, રોજ જો હા એ બધું
ઈ ભૂકી કઈ પીવો છો? અમે રાજાની લઈ આવ્યા, અમને કઈ ઈ ન ખબર હોય.
રાજાણી છે
જો ત્રણ પેકેટ લઈ આવ્યો.
એ ખાતર કાંઈ વાંધો નહીં, ઘણું બધું.
એ રાજાને હારી આવે.
આ ગોળ છે, આ લોટ ચણાનો, બરોબર?
ગોળે બે કિલો ગોળ, બે કિલો ચણાનો લોટ ભજીયા કરીને ખાધે રાખજો, તેલનો ડબ્બો.
હા, અને આમાં છે ખાંડ.
અને આ પચીસ કિલો ખાંડ લઈ આવ્યા, ચા પીધે જ રાખવાની તમારે. હો, એમાં
આમાં પેકેટ, આમાં પેકેટ છે ને, પાંચ
હા, પાંચ પાંચ
પેકેટ જ છે.
પાંચ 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 એ ભલે ને પાંચ પાંચ કિલોનું.
કિલોનું પેકેટ છે, એ ભલે પેકેટ. અને આ ચા, આમ જો ચાની કેટલી,
હા, આપણે લીધી જ છે.
આને શું જરૂર રાખવી પડે.
પેલા ઓલે એ ગયું ને એ વાપરી નાખજો કે
હા,
આ કુકર, આ તમારે શાક કરવું હોય ને તો કાંઈ કાંઈ ગેસે થઈ જાય.
હા હા
હાલો, આ ચાપ દબવો, આમ પેલા ચાપ દબવો, આમ ખોલો, આમ, હા,
હા હા આમ ને.
ડબ્બી ખોલો,
ડબ્બી ખોલવાની.
દબી દબી, હા બસ. હવે આમ સીધું રાખવાનું, પછી અહીંયા આમ આને અહીંયા
હમ
એક હાથે લાઇટર પકડવાનું.
ચાલુ કરો, બસ દબવો, જા જા જા,
વાનો લગાડે કે ગેસ ખોટો વયો જાય.
હા હા
થઈ ગયું ને? હવે આ ચાલુ થઈ ગયો. તમારે ચા કરવો હોય, શાક કરવું હોય, હા બસ ચા મૂકી દો.
હવે મૂકી દેજો, દૂધ તૈયાર જ છે, ચા બનાવો.
જો મીંડો ચા થવા.
હમ
જો આપને કાંતિભાઈ ચા પાઈ છે, કારણ કે જે
ગેસ નું ઉદઘાટન છે.
ગેસ નું ઉદઘાટન હે, ચા ધીમો થઈ ગયો.
હા
આમ વચમાં કરો એટલે ફૂલ થયો, દેખો જાય તાપ દેખાય.
હા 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 સીધું એટલે બસ ધીમું.
આમ કરો એટલે ધીમો, બરોબર ને? હા, આ વચમાં ફૂલ અહીં રાખો ને એટલે માપ, એટલે ઉભરાય નહીં ચા.
હા હા હા
અને હવે ક્યાંય હા ચૂલો વાપરવાનો જ નથી, કહી દો.
હવે ચૂલો તમારે નથી વાપરવાનો, બર્તન લેવા ક્યાંય જાતા નહીં.
ના ના
આ બાટલો તમારે વરસ દી નહીં ખૂટે. હો,
બંધ કરવાનું.
બંધ કરવાનું. અહીંયા અહીંયા આમ કરી દે ને, આમ હાવ આમ અહીંયા આમ, એટલે બંધ થઈ જાય.
હમ
નાની કોઠી.
આ કપડાં ભરવાનું બરાબર ને? તો એમાં જ ભરાય ને.
આ કપડા ભરજો.
આમાં અનાજ એટલે કપડાં જ ભરાય.
અને આમાં શું ભરવું છે?
આમાં અનાજ.
આમાં અનાજ, ઘઉં,
હા, બરોબર ને?
હા હાલો, કાંતિભાઈ કે એ હાસુ, આપણે તો એ માન્યતા રે.
આમાં ઘઉં ભરી દેજો બીજું.
હવે તો આ જો.
આપણે કાંતિભાઈ નું ફ્રીજ
આ કાંતિભાઈ ને સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ કા?
હા,
જો કે કાંતિભાઈ ને કઈ વસ્તુ લેવી જ ન હોય.
બરોબર ને કાંતિભાઈ?
કલર ગમ્યો ને?
કલર કેવો છે? Maroon colour.
જોવો કલર ગમ્યો?
આ આવો કલર કેમ પાસ કર્યો હે કે કાંતિભાઈ ને મેલો ન થાય.
કલર હાઈ ક્લાસ છે.
જો આમાં બરફ જામશે, આમાં બરફ મૂક દેવાનો.
હા
આમાં દૂધ સાઈઝ,
પછી આમાં તમારે બીજું ગમે દૂધ, છાશ ને આમાં શાકભાજી રાખી દેવાનું,
હમ
બરોબર? ચાલુ કરશો અહીંયા પાણી સિંહાન તમારે જે
પાણી સીસા સાઈડમાં રાખવાના.
આમાં પાણી સીધા રાખી દેવાય.
રાખવું હોય દૂધ, છાશ
આમાં પાણી જ્યાં રાખવાનું.
એ તમારે વાસી લેવાનું. આ આ હે ને ઓલું બરફ જમાવવાની વાટક્યું.
હમ હમ
હા,
બરોબર? હવે ચાલુ કરીને ટાઢું પાણી પીજો હો.
અને ક્યાં ઓલું પીન
એટલે આ તો આ પ્રેમ તો જો મામા ભાઈ ના ભાઈઓ ને આઈ છે, ઘડિયાળ પહેરાવે છે.
ગમે તે આપણે શિવાડવાનો હોય એ ફોન કર.
હે
ગમી ને કઈ રાડો?
હા હા, રાડો.
કાંતિભાઈ ને બહુ શોખ હતો કે ધીરુભાઈ આપણે જામજોધપુર મુછાળ આવે છે, એના હાથમાં આવી ઘડિયાળ હતી કે ધીરે ઘડિયાળ તો લેતા આવજે કે. એટલે ધીરુભાઈ ઓલા કાંતિભાઈ કીધું ઘડિયાળ લેવા.
હા, ઘડિયાળ લ્યો ને.
અને તમને આમાં વસ્તુ ગમી કઈ વધારે?
મને બધી વસ્તુ ગમે, સમજી સમજી સારી જ છે.
બધી
કે ખરાબ થોડો છે. ગેસ ગમે છે, આ ખાંડ, તેલ, ઘી બધું ગમે,
ફ્રીજ બહુ ગમે ને
બધું ગમે.
પણ પીજો હો ટાઢું.
એ ટાટું પાણી પીવાનું જ હોય ને, હવે એમાં બોટલું મેલવાનું હોય, આપણે જોઈએ એમ ફિટિંગ થઈ જાય.
એમ. અને આપણે મનસુખભાઈ એ કાંતિભાઈ ના મોટા બાપુ દીકરા અહીંયા પાસે જ રહે છે અને કાંતિભાઈ નું બહુ રાખે, પણ મેં કીધું એમ કાંતિભાઈ હાસવા બહુ વહમાં છે. અને આપણે રતિભાઈ છે એ કાંતિભાઈ ના હગાભાઈ છે,
એ કાંતિભાઈ ફોન કરે ન કરે ત્યાં ઈ પહોંચી જાય.
એટલે કઈ માંદા હાજા થઈ ને તો રતિભાઈ જ હાજર હોય, આપણે તો બૈડિયા હોય, આપણે કઈ હોય નહીં. પણ હવે કીધું એમ કાંતિભાઈ ને હાસવા અઘરા હે.
બાકી એનું ભાઈ કુટુંબ એનો ફૂલ સપોર્ટ છે જ કાંતિભાઈ નો.
બહુ સારું છે, કઈ ઘટે નહીં. આપણે આ પાસે છે
આ રહ્યું, આ જો સ્લેબ વાળું મકાન છે,
એને કઈ ઉપાધિ
એ કાંતિભાઈ જ દીધેલું હે.
કાંતિભાઈ ન્યા જ રહે છે, ન્યા પંખો ને બધી સુવિધા છે.
હા, એમાં જ કાંતિભાઈ હુવે બે હે, અને ફ્રીજ આપણે એમાં જ રાખી દીધું હે.
હા
ઘરનું છે કે કાકાનો છે કે
હા,
હા
એમાં કઈ ન ઘટે. એટલે ભાઈઓનો સપોર્ટ સારો કાંતિભાઈ ને.
હા અને માતાજી દયા થાય તો આપણે કાંતિભાઈ ને રૂમ કરી દેવું એક. કા કાંતિભાઈ?
જોડી આવતો જે શિવાડી હોય ને એ દિવસે સમજાવે.
મકાન બનાવવા હે,
આ એક રૂમ કરી નાખો ને,
અહીંયા રૂમ કરવો જ કરી નાખી.
એ રૂમ ન કરાય, આ ચાલુ છે એ ન કરાય. એમાં ગારો આને આને કાઢીને આમાં પત્ર નાખાય.
ચાલમાં નો કરાય.
આ અને આને કરીને શું છે?
પતરા નથી નાખવા, સ્લેબ ભરવો. પતરામાં હું
આ નો કરાય, આમાં હરખું કરાય, ધાબો કરે
આમાં ધાબી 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 છે. હજી ચાલુ છે જ કરાય. ધાબી તો છે.
એ બધું
ઈ એમ જો ક્યાં કરવું હોય નહીં, તમારે મકાન કરવું છે ને,
એ અમે નક્કી કરશું કરવું હોય કે નથી કરવું.
કરવું હોય તો થઈ જાય બે ત્રણ વર્ષમાં, ભગવાનની દયા થાય તો.
એ તો કરવાનું જ છે, કઈ ના
પત્ર નાખે.
હા, એ થઈ જાય કઈક કઈક એની ઈચ્છા હશે બધું થઈ જાય.
પડે તો કરવું
જોડી જઈ શિવાડવાની હોય ને તો તમારે આને કાકા કે ગમે એ ખર્ચ
હા
એ તમે આવજો અહીંયા શિવડાવી હો.
થાય દેજો, બસ. બરોબર ને? બસ તમારે સમજાવો પૈસાનું, બરોબર ને?
હા
ઈ તમે તમે આવજો ને.
ભાઈ, હવે રસ્તો સીંધાડવા આવ્યા છે આપણે બૈડિયાનો. કા
હા, એનો રસ્તો બતાડી દો. હાલો.
તમને જડશે નહીં.
જો કે તમને જડશે નહીં. તમે બૈડિયા કેદી આવશો કાંતિભાઈ?
બૈડિયા તમે કયો છે હમણાં તો હમણાં જો હમણાં તો આ બધું પડ્યું છે વસ્તુ, તો આ અઠવાડિયું તો ફૂકવાનું કામ.
એટલે અમે તો કઈ અત્યારે બેસાડ્યો. હા
જ્યાં આંબેડી અહીં આ ગાડીમાં જવાય અહીંથી.
હા.
હા, બાપુજી વરાપમાં આવજો. હા બસ.